Navajivan ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ગુજરાત સરકારના જૂના મંત્રીમંડળનું વિસર્જન થઈ ગયું છે અને હવે નવસર્જન થયું છે, ત્યારે ગુજરાતના ગુજરાતના ભૂપેન્દ્ર પટેલની સરકારના નવા મંત્રીમંડળમાં જે મંત્રીઓને સ્થાન મળ્યું છે તેને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાની અનોખી ટિપ્પણી કરી છે. શું કહી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં. સર, હાલમાં ગુજરાત સરકારનું જે વિસ્તરણ થયું છે, નવા મંત્રીઓને નિમણૂક મળી છે, તો એની સામે આપની શું પ્રતિક્રિયા છે? ગુજરાત સરકારની કામગીરી હવે કેટલી સુધાર એમાં જોવા મળશે?
સૌપ્રથમ તો ગુજરાત સરકારના જે વિસ્તરણમાં નવા મંત્રીપદ માટે જેમને જેમને સિલેક્શન થયું છે એમને મારા વતી અભિનંદન પાઠવું છું. પણ જે પ્રકારે ગુજરાતમાં આજે મોંઘવારી દિવસે ને દિવસે વધતી જાય છે, આજે ખેડૂતોને યોગ્ય ભાવ નથી મળતા, આજે સરકારી નોકરીઓના લોકો આજે જૂની પેન્શન યોજના હોય એની વાત કરે, ફિક્સ પગારદારો આજે આંદોલન કરે, આઉટસોર્સિંગના કર્મચારીઓ આંદોલન કરે, તો દરેક વર્ગ હોય, આદિવાસી હોય, દલિત હોય, તમામ વર્ગના લોકો આજે અન્યાય મહેસૂસ કરી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં મંત્રીમંડળ બદલી દેવાથી કે એનું વિસ્તરણ કરી દેવાથી આ તમામ સમસ્યાનું નિરાકરણ આવી જવાનું નથી. જે પ્રકારે ગુજરાતમાં વિજયભાઈ રૂપાણીની સરકાર નિષ્ફળ જવાથી ફરી ભૂપેન્દ્રભાઈ પટેલની આખીને આખી સરકાર બનાવવામાં આવી અને એ પણ સદંતર નિષ્ફળ જવાથી આજે ત્રીજી વખત એમના કાર્યક્રમમાં આગળ પણ મંત્રીમંડળ બદલાયેલું, ફરી મંત્રીમંડળ બદલાયું અને આ ત્રીજી વખત ફરી મંત્રીમંડળ બદલાયું છે. ત્યારે બસ અમે તો એવું માનીએ છીએ કે કોઈ ભેંસ દૂધ ના આપે તો એના ખીલા બદલવાથી દૂધ વધી જવાનું, ઓછું દૂધ આપ કોઈ ભેંસ ઓછું દૂધ આપે તો એના ખીલા બદલવાથી દૂધ વધવાનું નથી, પણ ભેંસ આપણે બદલી નાખવી પડે. ત્યારે ગુજરાતની જનતા જે પ્રકારે આજે વેઠે છે, નકલી કચેરીઓ પકડાય છે, ભરતીઓમાં કૌભાંડો થાય છે, નકલી અધિકારીઓ પકડાય છે અને જે પ્રકારનું શાસન ચાલી રહ્યું છે, જનતા એક બાજુ લૂંટાઈ રહી છે, ત્યારે જનતા આવનારા સત્તાવીસ વર્ષમાં કેબિનેટ બદલવા નથી માગતી, જનતા તો આખી સરકાર બદલવા માગે છે અને આવતી બે હજાર સત્તાવીસમાં આખી સરકાર બદલી નાખશે.
સર, આપણે ત્યાં નાંદોદના જે ધારાસભ્ય છે દર્શનાબેન, તેમનું પણ નામ મંત્રીપદમાં ચાલતું હતું અને ત્યારબાદ જે લિસ્ટ આવી છે તેમાંથી તેમનું નામ કપાઈ ગયું છે. ત્યારે લોકોમાં એવી ચર્ચા ચાલી રહી છે કે જે આ તમારી સાથેની જે કોન્ટ્રોવર્સીમાં તેમનું નામ આવ્યું હતું માટે તેમનું નામ કપાયું છે.
ભારતીય જનતા પાર્ટી ક્યારે કોને મંત્રી બનાવે, ક્યારેક કોઈને મંત્રી પરથી નીચે ઉતારી દે એનું કોઈ નક્કી હોતું નથી. દર્શનાબેનનું નામ મંત્રીપદમાં હતું કે નહીં હતું એ તો મને બહુ આઈડિયા નથી, પણ જે પ્રકારે નર્મદા જિલ્લામાં મનસુખભાઈ વસાવાનું જૂથ અને દર્શનાબેન વસાવાના જૂથના આંતરવિગ્રહના કારણે કદાચ મનસુખભાઈના જૂથે રજૂઆત કરી હશે ત્યારે દર્શનાબેનને મંત્રી બનાવવાના હતા પણ નહીં બનાવ્યા હશે એવું હું માનું છું.
ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાને લઈને આમ આદમી પાર્ટી સતત Harsh Sanghvi ઉપર પ્રહારો કરતા હતા. હવે હર્ષ સંઘવીને પ્રમોટ કરવામાં આવ્યા છે અને હવે તેમને નાયબ મુખ્ય મુખ્યમંત્રીનું પદ આપવામાં આવ્યું છે, એની સામે તમારી શું પ્રતિક્રિયા છે?
તમે જોયું હશે કે કોઈ પણ વિપક્ષ વિરોધ કરે, એને જ્યારે બંધારણની અહિંસક રીતે ધરણા કરે, આંદોલન કરે, ત્યારે એ વિપક્ષના ધારાસભ્ય હોય કે વિપક્ષના નેતાઓને દબાવી દેવામાં આવે છે. તમે આજે બોટાદની જે કડદા પ્રથા વિરુદ્ધમાં જે આંદોલન થયું અને ખેડૂતો સાથે જે પોલીસનો વ્યવહાર હતો અને મારા જ કેસમાં જે પ્રકારે પોલીસનો વ્યવહાર હતો કે બીજા કોઈ પણ વિપક્ષના લોકો સામેનો વ્યવહાર હોય છે, એ એક તાનાશાહી સરકારનું એક નમૂનો ઉદાહરણ પૂરું પાડે છે. ત્યારે હર્ષભાઈ સંઘવીને પ્રમોશન મળ્યું છે, એમને હું અભિનંદન આપું છું. પરંતુ અમે અપેક્ષા પણ રાખીએ છીએ કે જે પણ નવા કેબિનેટના મંત્રીઓ બન્યા છે, રાજ્ય કક્ષાના મંત્રીઓ બનવાના છે, એ લોકો આવનારા દિવસોમાં ગુજરાતની જનતાને ન્યાય આપે તો સારી વાત છે. અગર ન્યાય નહીં આપશે તો અમારી લડત તો જે છે ગુજરાતની પ્રજા સાથે રહીને લડવાની, એ આવનારા દિવસોમાં પણ ચાલુ રહેશે.